વાપી સેલવાસ રોડ ચાર રસ્તા પાસે લોખંડના સળિયા ભરી ભિલાડ જતા ટ્રેલર પેસેન્જર ભરેલી રિક્ષા ટ્રેલરના વચ્ચે ભાગે ધડાકાભેર ભટકાતા રિક્ષામાં સવાર 5 ઈસમોની ઈજાઓ થતા પ્રથમ વાપી અને તે બાદ વધુ સારવાર માટે વલસાડ સિવિલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં ચાલકની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ વલસાડથી લોખંડના સળિયા ભરીને ભિલાડ તરફ જઈ રહેલ એક 30 ફૂટ લાંબા ટ્રેલર નંબર MH 46 BB 7690 વાપી સેલવાસ રોડ ચાર રસ્તાથી ભિલાડ તરફ મુંબઈના ટ્રેક ઉપરથી જઈ રહ્યું હતું, ત્યારે સેલવાસ તરફથી 4 પેસેન્જર ભરીને આવી રહેલ એક રિક્ષા નંબર GJ 15 AV 6414ના ચાલક ધડાકાભેર રિક્ષા ટ્રેલરના વચ્ચેના ભાગમાં ભટકાવી દેતા રિક્ષામાં સવાર મુસાફરોને હાથ, પગ અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે એક મુસાફરનો પગ બંને વચ્ચે આવી જતા કપાઈ જવા પામ્યો હતો, જ્યારે રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઈજાઓગ્રસ્તોને સારવાર માટે પ્રથમ વાપી અને તે બાદ વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે ચાલકની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો પોલીસ સમગ્ર બાબતે તપાસ શરૂ કરી છે અને સમગ્ર ઘટના કયા કારણથી બની તે અંગે પણ તપાસ શરૂ કરી છે. સ્થળ ઉપરથી હાજર પોલીસ કર્મચારીઓને 108 બોલાવી સહેજ પણ વિલંબ કર્યા વિના ઈજાઓ થયેલ લોકોને સારવાર માટે ખસેડ્યા હતા, જ્યારે ટ્રેલર ચાલકની અટકાયત કરી હતી. સમગ્ર ઘટનામાં રિક્ષા ચાલકની ગંભીર ભૂલને કારણે મુંબઈ તરફ જઈ રહેલ ટ્રેલરના વચ્ચે ભાગે રિક્ષા ભટકાવી દીધું હોવાનું જાણવા મળી રહ્યું છે. Sheetal Patel, News Horse, Vapi.